નમસ્કાર મિત્રો, આજે આપણો પ્રવાસ ચોટીલાથી થાનગઢ જતા એક રસ્તો આપણને લઈ જાય છે થોડા જંગલ જેવા વિસ્તારમાં, એ ઝરીયા મહાદેવ એ તરફ. ચાલો મારી સાથે, ભક્તિની સાથે પ્રકૃતિનો સંગમ કરવાની સાથે. હવે લાગશે કે આ નામથી, એટલે કે ઝરિયા નામથી ઘણી બધી જગ્યાએ મહાદેવના મંદિર છે. નામ ઉપરથી જ સામાન્ય રીતે આપણને ખ્યાલ આવે કે જ્યાં પહાડ કે પથ્થરમાંથી કુદરતી રીતે પાણી ટપકતું રહે અને એ શિવલિંગ ઉપર એ પડતું રહે, એ સ્થિતિને લઈને જ આની રચના થયેલી છે અને એટલે જ એ મહાદેવને ઝરીયા મહાદેવ કહેવામાં આવે છે. અહીંયા પણ તમે જુઓ તો આજુબાજુનો જે વિસ્તાર છે એ લગભગ લગભગ વેરાન જેવો છે. હા, ચોમાસામાં તમને ઘાસ અને લીલોતરી જરૂર મળી શકે, પરંતુ આવા માર્ચ મહિનાના સમયમાં આ આજુબાજુમાં એમ કહી શકાય કે એક એક સરસ મજાની વીરડી જેવું અહીંયા બને છે. એક તો પાણી છે અને પાણી હોવાના કારણે વૃક્ષો છે અને આનો જે પ્રાકૃતિક નજારો છે એ ખૂબ જ સરસ છે. અહીંયા આપણે વિવિધ પ્રકારના જે અવાજો છે, ખિસકોલી, હોલા, બીજા પક્ષીઓ અને બધાને સાંભળી શકીએ છીએ. અહીંયા સાથે સાથે પવનના સુસવાટાને પણ આપણે માણી શકીએ છીએ. મિત્રો, ધર્મની સાથે જે પ્રકૃતિનો જે અનુબંધ છે તે આધ્યાત્મિક અને સૌંદર્ય બંનેને મિલાવતો એક સરસ મજાનો આનંદ આપે છે. શંકરનું મહાદેવ શ્રાવણ માસમાં અને એના સોમવારે ધમધમતું હોય છે, પણ પ્રકૃતિ પ્રેમીઓ માટે આ ઝરીયા મહાદેવ ખુલ્લું આમંત્રણ આપે છે. આપ આપણી અનુકૂળતાએ, ફુરસદે અહીંયા આવી શકો છો. અહીંયા જે આપ જોઈ રહ્યા છો એ કેટલાકની ઉમ્મીદો છે. પથ્થર પર પથ્થર મૂકવા એક એવી માન્યતા છે કે એવું કરવાથી એમનું પોતાનું મકાન ઝડપથી બની જાય એવી ઉમ્મીદ સાથે એ લોકો જે દર્શનાર્થીઓ એ મૂકતા હોય છે. હવે આપણે મંદિરના અંદરના ભાગમાં પ્રવેશ કરી રહ્યા છીએ.
અહીંયા આપ જોઈ રહ્યા છો કે એક મોટી પથ્થરની જે શિલા છે એની નીચે આ મહાદેવ બિરાજમાન છે. નીચે જે ડોલો દેખાઈ રહી છે એમાં પાણી ટપકી ટપકીને આવે છે. અત્યારે લગભગ લગભગ ઉનાળો શરૂ થયો છે, ત્યારે પણ સતતના ધોરણે થોડું થોડું પણ પાણી આ મહાદેવમાં કે એમના શિવલિંગ ઉપર ઝરતું રહે છે. આ જે જોઈ રહ્યા છો એ પાણીનો જે સંગ્રહ થયો છે તે છે. અને આ પાણી એટલું સરસ છે કે વગર ફિલ્ટરે ફિલ્ટર પ્રકારનું છે અને સ્વાદિષ્ટ પણ એવું છે. પર્વતમાંથી કુદરતી રીતે ગળી તરી અને જે નિપજ રૂપે જે આવતું પાણી છે એ એના પૂરા સ્વાદ સાથેનું જ હોય છે. અહીંયા આજુબાજુનો આપ નજારો જોઈ રહ્યા છો. લીલા પાન દૂરથી ચાડી ખાય છે કે અહીંયા પાણીનો કોઈ સ્ત્રોત છે, વૃક્ષોને પાણી મળે છે. હવે જે દેખાય છે એની બિલકુલ જ એ જ કેમ્પસમાં આવેલી આ મહાકાળી માતાની એક ગુફા છે, જે આપ જોઈ રહ્યા છો. ગુફા કે જે પહાડની અંદરની એવી કોઈ બખોલ છે કે શિલાઓના કારણે એક આકાર નિર્માણ થતો હોય છે કે જેની અંદર ઓછામાં ઓછા બાંધકામથી ત્યાં સાધુઓ જે તે વખતે તપ કરવા માટે બિરાજતા હતા. માણસની સાથે પશુઓનો જે અનુબંધ છે એ બિલાડી આપણનું એનું પ્રતીક છે. બસ સંધારામાં આગળ ને આગળ ચાલતા ચાલતા આપણે છેક ગુફાના છેલ્લી જગ્યા સુધી પહોંચવા પર છીએ. અહીંયા હાલ કોઈ રહેતું નથી, પરંતુ અહીંયા સાથે આવેલા શિક્ષક મિત્ર ભરતભાઈના જણાવ્યા મુજબ અહીંયા કોઈ સાધુ રહે છે, રહેતા હતા. આજે છેલ્લું છે એ મહાકાળી માતાનું નાનકડું મંદિર છે.